Navsari જિલ્લાના વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામમાં દીપડાએ 6 વર્ષીય બાળાને નિશાન બનાવતા બાળાને 20 ટાંકા આવ્યા હતા. બાળાને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. Navsari જિલ્લાના વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામના ડુંગરી ફળિયામાં 10 વર્ષીય બાળા સાંજના સમયે સામે રહેતા કાકાને ઘરે જતા ખેતરમાંથી દીપડો આવ્યો હુમલો કર્યો હતો, જેને પગલે બાળાએ ચીસાચીસ કરતા લોકો દોડી આવ્યા હતા, જેને પગલે દીપડો ઈજા કરી જંગલમાં ભાગી ગયો હતો. બાળાને વાંસદાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી. આ ઘટનાને પગલે વન વિભાગ અધિકારીઓ પણ હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામના ડુંગરી ફળિયામાં રહેતા શિક્ષક કમલેશની 6 વર્ષીય દીકરી અંતરા 26મીના રોજ સાંજે સામે રહેતા કાકાના ઘરે જતી હતી. આ બંને ઘર વચ્ચે 100 મીટર જેટલું અંતર છે. આ અંતરમાં તુવેર રોપેલી હોવાથી અંધારામાં સંતાયેલો દીપડો ધસી આવી અંતરા પર ગળાના ભાગે હુમલો કર્યો હતો, જેને પગલે અંતરાએ બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. લોકોને જોતા દીપડો અંધારામાં ખેતર તરફ ભાગી ગયો હતો. ગંભીર ઈજાગ્રસ્ત બનેલી અંતરાને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી. તેને 20થી વધુ ટાંકા આવ્યા હતા. હાલ તેણીની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું હતું. આ વાતની જાણ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ચેતન પટેલને થતા તેઓ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયા હતા અને ખબર અંતર પૂછ્યા હતા. વનકર્મીઓએ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પાંજરું મૂકી દીપડાને જબ્બે કરવાનો પ્રયાસ હાથ ધર્યા છે. વાંસદા પંથકમાં દીપડાએ બાળા પર હુમલો કર્યાની વાત ફેલાતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવાયું છે. બાળાની અમે મુલાકાત કરી છે. તેને ગળાના ભાગે લગભગ 22 ટાંકા આવ્યા છે. વાંસદા વન વિભાગના આરએફઓ ચેતન સાથે થયેલી વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે અમે આ બાબતે ઉપલા અધિકારીને જણાવ્યું છે અને દીપડાને પકડવા તાત્કાલિક ધોરણે પાંજરું પણ મૂક્યું છે. કમલેશના કાકાભાઈ દિનેશ પટેલ સાથે થયેલી વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ઈજાગ્રસ્ત થયેલી અંતરાને ઉચકી દીપડો ભાગતા તેનો પીછો કર્યો. અચાનક જ મારી નજર દીપડા પર અને તેના મોઢા પર ફસાયેલી દીકરી પર પડી અને તેથી હું સમજી ગયો કે દીકરીનો જીવ જોખમમાં છે. બૂમાબૂમ કરી દીપડાનો પીછો કરતા દીપડાએ દીકરીને છોડી દઈ જંગલ તરફ ભાગી છૂટ્યો હતો. અંધારું હોવાથી દીપડો ક્યાં પલાયન થયો એ ખબર પણ ન પડી, જેથી વન વિભાગને જાણ કરાઈ હતી. Navsari માં ગત સપ્તાહમાં નસીલપુર વિસ્તારમાં ઘાયલ થયેલા દીપડાને જોવા આવતા લોકો ઉપર દોડ્યો હતો, જેના કારણે એક યુવતીને પગમાં ઈજા થઈ હતી. તો ચીખલી અને વાંસદા વિસ્તારમાં ખેતરમાં કામ કરવા જનાર ઉપર દીપડાઓ અવારનવાર હુમલા કરતા હોય છે. અગાઉ સરપોર ગામે પણ ગામની વચ્ચે દીપડો ધસી આવી એક વૃદ્ધ મહિલા પર હુમલો કર્યો હતો. સદનસીબે એ ઘટનામાં તેમનો જીવ બચ્યો હતો, પણ હોસ્પિટલમાં ગંભીર ઈજાથી સારવાર લેવી પડી હતી.
આજરોજ સાંજે 6:30 કલાકે વાલઝર ડુંગરી ફળિયામાં અંતરાબેન કમલેશભાઈ 6 વર્ષની બાળકી હતી, જેના પર હિંસક દીપડાએ હુમલો કરી ઘસડીને લઈ જતો હતો. પર એમને અંકલને એ લોકોની આંટી લોકોને જાણ થતાં તાત્કાલિક અવાજની દિશામાં દોડતા દીપડાએ બચીને છોડીને ભાગી ગયેલ છે, જે હાલમાં વાંસદા શ્રી હોસ્પિટલમાં એડમિટ છે, સારવાર હેઠળ છે. છોકરીની તબિયત હાલે સારી છે ડૉક્ટરના કહેવા મુજબ, અને અમારા તરફથી તાત્કાલિક જાણ થતાં દીપડાને સ્થળ બનાવવાળી જગ્યાએ પાંજરા મૂકી દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે તથા એમને તાત્કાલિક ધોરણે સરકારશ્રી તરફથી વળતર મળે એની અમે તાત્કાલિક પ્રયાસ કરશું.
સંવાદદાતા Harsh Gavit, bureau report, NTC News, Vansda.